કીડા નાખે છે હાથ ઉપર.
દીદી, દીદી,
અરે હિંગોળી છે આ તો.
ખાવાનું છે ભાઈ, ચાટી લે.
અરે કદાચ ખાવાનું છે એનું.
બેંકોકમાં રમવા આવ્યા છે અમે એક અનોખી game, hands on table. Players table પર હાથ રાખશે અને આટલા સંકટ પછી પણ જે પ્લેયરે એન્ડ સુધી ટેબલ પર હાથ રાખ્યો એ થશે આ એપિસોડનો વિનર. અને આ એપિસોડના સ્પોન્સર છે Klook. Klook એક ટ્રાવેલ એપ છે જેના વિશે હું વિડીયોમાં આગળ કહીશ. તો ભાઈઓ, તૈયાર છો તમે બધા? જે પણ પ્લેયર એન્ડ સુધી આમ હાથ રાખીને ટકી રહેશે એને મળવાના છે દસ લાખ બાત.
શું વાત છે! અમે બધા બેસેલા હતા ને પાછળથી એક બોક્સ આવ્યો. એ બોક્સમાં થાઈ બાથ હતો અને મેં કીધું આ શું? લોકરની ચાબી તો મારા પાસે છે, તો મારા દાગીના તો નહીં વેચ્યા?
ટેબલ અને ખુરશી માટે અમે બેંકોક સુધી આવીશું. વિચારો કે બેંકોકમાં કેમ આવ્યા?
છોકરીઓ, યે! હું શેના માટે ખુશ થઈ રહી છું?
તૈયાર છો તમે બધા?
અરે બાપ,
Three two one, hands on table.
અરે આ શું ગેમ છે? પેલા ખંજવાળી તો લઉં.
વાહ! ઓ ઓ ઓ!
મને દેખાઈ ગયું છે. એમણે અમારી આંખો પર પટ્ટી બાંધ્યા પહેલા અમને વીછી દેખાડી દીધી.
આ હમણાં નહીં, હમણાં નહીં, પછી પછી પછી.
જે તમે સ્માર્ટલી રમ્યા સ્ટાર્ટિંગમાં વીછી બતાવીને, પૂરા વિડીયોમાં બસ એ જ ડર લાગતો હતો, વીછી આવશે, વીછી આવશે, વીછી આવશે.
અને મને લાગ્યું કે છોકરીઓ આવશે આપણા હાથ ઉપર બેસવા માટે.
એક વીછી તો આમ લટકી ગયો ટ્રે ઉપર.
અરે વાહ,
અરે લટકી ગયો તો એના પર.
ભાઈ, હજી ચાલુ નથી ચાલુ નથી થયું હજી.
હું જાણી જોઈને એમની આંખોની સામેથી ઝેરીલા વીંછી લઈ ગયો, કારણ કે હવે જ્યારે હું એમની આંખો બંધ કરીશ ત્યારે હવા પણ લાગશે તો એમને લાગશે કે વીંછીએ ડંખ માર્યો છે. આંખો પર લાગશે પટ્ટી અને આ રાઉન્ડમાં નીકળશે તમારી ટટ્ટી.
અરે મને નીચેથી દેખાઈ રહ્યું છે.
તું જાંઘિયો પહેરીને નથી આવ્યો?
ભાઈ, હું આંખ ખોલીશ જ નહીં.
ભાઈ, વીછી હમણાં નથી આવવાનો ને?
મને ખબર નથી વીંછી આવે છે કે નહીં.
ભાઈ, મારા હાથ ધ્રુજી રહ્યા છે.
હર્ષ,
અરે આમ તો તમે હારી જશો.
આ શું હતું?
અરે ધુવાડો કોણ છોડે યાર?
ભાઈ, જેણે પણ કર્યું છે એને શરમ આવી જોઈએ સાચે.
હા, સાચે.
આ શું છે?
મમ્મી,
ઓ શેટ!
પગમાં ટેબલ વાગ્યું.
મમ્મી, પટ્ટી ખોલો, કોઈ પટ્ટી ખોલો, પટ્ટી.
મમ્મી, અરે મમ્મી,
પહેલો જાનવર.
નહીં કર ભાઈ, નહીં કર.
અરે નહીં,
મારી આવાજ.
ડરી ગયો.
આ કરો છો શું?
અરે
હે નીમ કરોલી બાબા,
આ તો અપમાન અપમાન કરાવશે.
ભાઈ, ભાઈ સાંભળો,
યાર,
ચૂપ રે,
મારું
મને તો બહુ બીક લાગે છે.
ધ્યાન દે.
મારું દિલ મારું દિલ બહુ નબળું છે ભાઈ, મને બહુ ડર લાગી રહ્યો છે.
આ હર્ષભાઈ અને ભારતી દીદીનું સાંભળીને આજે.
આને જોને બહુ નાટક કરે.
ખોલો ભાઈ.
અચ્છા ઠીક છે, ખોલીને જો, ખોલીને જો.
અરે રડે છે.
લે.
અરે પટ્ટી ખોલ ભાઈ,
ભાઈ, સૌરવ રડી રહ્યો છે.
અરે
સાંભળો, હું હું કહી દઉં છું કે કોઈ પણ જાનવર હોય, એકબીજા પર ઉડાવતા નહીં. હા,
આ રાઉન્ડમાં આ લોકો સામનો કરશે કોક્રોચીસનો. રેડી?
ભાઈ, રમી લેશું પણ પટ્ટી ઉતારી દો.
ના,
પ્લીઝ. નહીં નહીં નહીં.
અરે ભાઈ, આને હટાવો અહીંયાથી. ભાઈ, મમ્મી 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 મમ્મી.
નહીં.
એ અમારા હાથો પર પોટી કરી ગયો.
અરે ભાઈ, હટાવો આને.
પ્લીઝ યાર, પટ્ટી હટાવી દો, રમી લઈશું, પટ્ટી હટાવી દો બસ.
હર્ષ, નાટક બહુ નહીં કરતો, મારો છોકરો છે.
અરે ભાઈ, આવું નહીં કરો ને ભાઈ.
અરે શું આ શું છે?
નહીં કર સૌરભ, મારા ઉપર.
નહીં નહીં, આ શું છે ભાઈ?
હે મમ્મી,
મારા હાથ પર કઈ ચાલી રહ્યું છે.
એ મારા ઉપર નહીં નાખતો ઠકેશી, વાત નહીં સાંભળતો તું.
અરે નહીં,
આ શું છે? વાંધો તો નથી ને?
નહીં નહીં નહીં, આ નહીં કરતો.
અરે, મારા પગ ઉપર કંઈક છે.
ભાઈ, થઈ ગયું, હટાવો આને હવે.
અરે યાર, કાઢી નાખો ને યાર.
હા, નીકળી ગયું, નીકળી ગયું હવે.
ઓકે ઓકે ઓકે, આ રાઉન્ડ અહીં પૂરો થાય છે. આ રાઉન્ડ પૂરો થાય છે. પટ્ટી ખોલો. અહીંયા જો, આ રહ્યો, આ રહ્યો.
અરે ભાઈ, ભાઈ, આ તો હા
આ શું હતું? હું હસતા હસતા રડવા માંડી અને હર્ષ આટલો ડરી ગયો, એને લાગ્યું કે હું ડરી ગઈ છું. એ છે તો હું કોનાથી ડરી શકું છું?
પટ્ટી જાતે જ ખોલી લઈએ કે?
હું આનાથી ડરીને નથી રડતી હતી, તારા જ લીધે રડતી હતી. આટલું કોઈ છોકરો ચિલ્લાવે કે?
તમે રડો છો કેમ?
અરે નથી રડી રહી, આ લોકો બોલો.
આ તો ભાઈ,
અને આનો ભાઈ આને જોઈને હસી રહ્યો છે.
મને આ કરડી ગયું એવું લાગી રહ્યું છે.
હા, હજી તો કરડવા વાળી વસ્તુ આવી નથી.
ચાલો, તૈયાર છો તમે બધા?
હા,
હવે પછીની વસ્તુ માટે
હા
આ રાઉન્ડમાં આ લોકો સામનો કરશે ચિકન્સનો.
જય ભોલેનાથ.
નહીં નહીં,
હર્ષ,
ભાઈ, મહેરબાની કરીને બૂમો નહીં પાડો, હજી આવ્યું પણ નથી યાર, આવું નહીં કરો.
નહીં નહીં,
ભાઈ, મારા ખભા પર કઈ બેઠું છે ને, કાઢો.
આ ચિકન્સનું ખાવાનું છે, જેને ચિકન્સ ખાવા આવશે.
અરે આ આટલું બધું શું છે?
ભાઈ, એણે જે બૂમ પાડી છે ને.
આ કીડા નાખે છે હાથ ઉપર.
દીદી, દીદી, નહીં.
અરે હિંગોળી છે આ તો.
ખાવાનું છે ભાઈ, ચાટી લે.
અરે કદાચ ખાવાનું છે એનું.
નહીં ભાઈ, નહીં.
આ શું છે? અરે અવાજ આવે છે, અવાજ આવે છે, પગ પગ કરી રહ્યું છે કોઈ.
ભાઈ, કઈ ખાવા માટે આવે છે તો માફ કરજો મને.
સૌથી મોટી પ્રોબ્લેમ હતી કે મુર્ગા બ્લાઇન્ડફોલ્ડ.
મરઘાઓએ તો દિમાગ ખરાબ કરી નાખ્યું કસમથી.
ક્યાંક મારા હાથ ના ખાઈ જાય. અરે શું છે આ?
અરે મરઘો છે, મરઘો છે.
શું છે?
મમ્મી,
જો કોઈએ ઈંડું આપ્યું તો એ મારું હશે.
અરે ભાઈ,
અચ્છા, મુર્ગો છે શું?
હા ભાઈ, ફાટે આપણે ને ઈંડું તમારું.
મરઘો જે ઉડીને ગયો છે અહીંયાથી.
બે જણ.
ભાઈ, બહુ ડર લાગે છે ભાઈ.
અરે ભાઈ, એ ઉડ્યો.
મને લાગ્યું ઝૂપ કરી પેરાશૂટ ખુલ્યું અને ઉડી ગયું.
ભાઈ, એ ઉડ્યો. આ પણ તો ઊભો થયો હતો.
ખબર નહીં યાર શું હતું એ. અરે કોણ આઉટ થયું?
અરે હવે આઉટ છું, હવે પણ ઊભો થઈ ગયો હતો. મરઘો ઉડી ગયો.
હવે ચાંચ મારે છે.
અરે ભાઈ,
હવે ચાંચ મારે. આ અરે બહુ જોરમાં ચાંચ મારે છે.
ભાઈ, શું છે આ?
એની વાસ આવતી હતી ભાઈ.
ભાઈ, મારો વાળો મસ્ત છે યાર.
ભાઈ, મારે ત્યાં તો ખાધું પણ નહીં એમનેમ જ.
અરે ભાઈ, આ તો બહુ જોરમાં ચાંચ મારે છે.
ભાઈ, મેં તો ક્યારે મેં તો ક્યારે ઈંડું પણ નથી ખાધું ભાઈ. તો આ શેનો બદલો લઈ રહ્યું છે ખબર નહીં મને.
અરે આ ચાંચ મારે છે. અરે અરે આને હટાવ, અરે આને હટાવ ભાઈ.
એ આનું મોઢું ક્યાં છે?
મિત્રો, આ રાઉન્ડ અમે અહીં જ પૂરો કરીએ છીએ, એટલે કે લેવલ વન આપણો કમ્પ્લીટ થાય છે. હવે આપણે જશું લેવલ ટુ તરફ અને હવે ગેમ અસલમાં શરૂ થવાની છે.
ઓહ, જે પણ હોય ત્યાંથી નાખો ભાઈ.
કારણ કે તમારા બધાની આંખો ખુલી છે, તમને બધું દેખાવાનું છે. તો સૌથી પહેલા આવશે, આ રાઉન્ડમાં આવશે સ્નેક્સ. લઈ આવો.
હે ભગવાન, ના નહીં,
અરે ભાઈ, હાથ પર આવે છે. હર્ષભાઈ, હાથ પર આવે છે.
અરે યાર, કેટલો ડરે છે.
મારી વાઈફ, મારી વાઈફ, એને એક ગંદો સ્નેક આપો.
ભાઈ, હજી નીચે, હજી નીચે આવે છે.
હા, તો લાગે છે કે ફેમિલી ફ્રેન્ડ તને યુટ્યુબરને ગાળ આપશે.
અવાજ નહીં કર, અવાજ નહીં કર.
ભાઈ, આરામથી.
અરે આ પોતે નીચે જાય છે.
અરે યાર, મને બહુ બીક લાગે.
અરે પેન્ટમાં જશે. એ ભાઈ, પેન્ટમાં જાય છે, પેન્ટમાં.
કાઢ આને, કાઢ.
અરે અરે આ નીચે જાય છે ભાઈ, રોકો આને. અરે અરે મારી પેન્ટ ફાડી નાખશે. અરે ભાઈ, અમારી પેન્ટમાં જાય છે, મારી પેન્ટમાં જાય છે. અરે ભાઈ, શું કરી રહ્યો છે? હા, એક કામ કરો, મારા ખભા પર મૂકી દો આને, મારા ખભા પર મૂકી દો.
કેમ ડર લાગે છે? હા,
ભાઈ ઉપર ચડે છે.
અરે નહીં,
તમને પૈસા જોઈએ છે ને thugesh, તમને પૈસા જોઈએ છે ને?
હા તો ડાયપર પહેરાવી દે.
ક્યુટ લાગે છે.
અરે આ પણ ગયો, મને કરડી લેશે.
અરે શું પડ્યું?
હા, અરે બાપ રે,
હા, ક્યાં જાય છે?
અરે નહીં, અરે નહીં, પ્લીઝ પ્લીઝ નહીં.
સૌરભ, સૌરભ પેન્ટમાં આવે છે.
ભરતી આવે છે.
તારી માં,
ભારતી, હાથ હટાવી લે, હાથ હટાવી લે. આજો આવ્યો. ઓ ભાઈ.
ભાઈ, આ પાછું અહીંયા આવે છે. મારું થઈ ગયું ભાઈ. અરે ભાઈ, મારું થઈ ગયું.
thugesh, thugesh આવી રહ્યો છે, એ તારી પાસે આવે છે.
હર્ષ, હર્ષ, હર્ષ,
thugesh, thugesh એ ચાટશે.
માનવું પડશે, ભારતીજી ડરતા નથી. હા,
હર્ષ, હર્ષ નીચે જાય છે.
ડરવાનું નથી.
એ નીચે ગયો.
એ ખીચામાં જાય છે, ખીચામાં જાય છે, ખીચામાં ગયો, ખીચામાં, ખીચામાં જાય છે.
મમ્મા, ના ના, હર્ષ પ્લીઝ પકડી લો.
અરે મારા પર શું છે ભાઈ, મારા પર શું છે?
હું આઉટ છું, મને જવા દો.
એક સાપ તો હાથ પર વીંટાઈ ગયો હતો. પેલા ભારતી પર વીંટાઈ ગયો, પછી અહીંયા આવીને મારા પર વીંટાઈ ગયો.
ઓ કાકા, હર્ષ યાર શું કરાવે છે આ છોકરાઓથી?
અરે અરે, મોઢા પર કરડી લેશે. ઉભો રે. અહીંયાથી આવેલો.
શું વાત છે સૌરભ?
ક્યાં ગયો? ક્યાં ગયો?
સૌરભ બહુ મસ્ત ફાવે છે તને?
અરે નાય,
હા,
Saurabh,
જીભ આવી રીતના દેખાતી હતી મારા મોઢા પાસે.
okay, out. Thank you, thank you. આ રાઉન્ડ અહીં જ પૂરો થાય છે. હવે જે આવવાની છે એ તમારી સામે કંઈક કરીને દેખાડશે. સુંદરતાની મલિકા, કીડા ખાવાવાળી Savita.
લાવ લાવ.
હે
Savita, ladies and gentlemen, Savita. Hi.
આ રિયલ છે કે શું?
વીછી ખાય છે, કઈ રીતે ખાય છે ભાઈ?
ભાઈ, આ તો વેફર્સ ખાઈ ગઈ.
ના ના, આને આને હું ઠીક છું. Thank you, thank you.
ભાઈ, સ્મેલ આવે છે કોકરોચની. ભાઈ, હમણાં જે વીછી, ઓ
સાચેનું મોજા જેવી વાસ આવી રહી છે.
એ બહુ સ્માર્ટ મૂવ હતી. છોકરી આવી અને એણે ખાવાનું શરૂ કર્યું યાર.
અરે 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 અરે, ભારતી જો,
ના,
હા હા, આને આને
ભારતી કરને.
હા, અંદરથી અવાજ પણ આવે છે.
આને.
તને પાપ લાગશે ને ત્યારે ખબર પડશે. નહીં, એ ઉપરવાળા મને માફ કરી દેજે.
ના ના ના.
હે ઉપરવાળા.
ઓકે ઓકે, હવે
વાંદો ખાશે હવે.
અરે શી
આ મારાથી તો જોવાતું નથી.
ટેસ્ટી છે.
ભાઈ, પછી ખબર પડશે આ.
ઓ અરે, આમાંથી રસ્સો ઉડ્યો,
અરે શી thugesh, શું ઉડ્યું?
ત્યાં જુઓ.
રસ્સો ઉડ્યો એમાંથી, ગ્રેવી.
ઉપર જઈને તને પણ આમ જ તળીને ખાશે.
Thank you so much કાપુ કા કાપુ કા. Thank you, thank you. ચાલો આગલા રાઉન્ડ માટે અમે કંઈક હજી લઈને આવી રહ્યા છીએ. આ રાઉન્ડમાં આવશે frogs. Hands on table.
અરે આ તો આખી બાલટી છે.
અરે યાર, અરે આ શું છે ભાઈ? ખાઈ જશે મારા હાથને.
અરે અરે, આટલામાં તો ન ડરવું જોઈએ યાર. આમ કેમ ચાલશે?
નહીં, અહીંયા નહીં આવતો, નહીં આવતો, નહીં આવતો.
ઓહ બાપ રે!
મને મારા ચશ્મા કોઈ પહેરાવી દો.
ભાઈ, આનું મોઢું જો એકવાર, આનું મોઢું જો એકવાર.
ઓહ શિટ!
નહીં ભાઈ, અરે
મેંઢક છે કે કોઈએ ટટ્ટી કરી છે?
અરે ભાઈ, મારા હાથમાં કેમ રાખ્યું? ભાઈ નહીં.
એટલા મોટા દેડકા હતા અને કેવી કેવી હરકતો કરતા હતા.
અરે આ તો માથે આવ્યો.
અરે કઈ થૂક્યો તો? હે?
જોજે, માથે આવશે, માથે.
અરે પણ મારા હાથમાં કેમ એને કંઈ કરી નાખ્યું મારા હાથમાં?
અરે આ તો હજી મૂકે છે, આ તો હજી મૂકે છે, હજી મૂકે છે, માથે આવશે.
અરે બસ કર, બસ કર ભાઈ, અરે બસ કર ભાઈ.
એ ઉપરવાળા મારા પાસે ના આવે.
અરે મારા હાથમાં ઈંડા આપવાના છે કે શું? આ બંને અહીંયા કેમ બેઠા છે?
બંનેને પ્રેમ થઈ ગયો છે તમારા હાથ ઉપર.
અરે મને નથી થતો, એની હાર્ટબીટ સંભળાઈ રહી છે મને.
ફ્લિપકાર્ટ બેસ્યો તો યાર, એના હાથ ઉપર એ ટટ્ટી પણ કરી અને સુસુ પણ કરી, નવડાવી દીધો.
અરે યાર, જતા કેમ નથી?
પડી ગયો, ખબર નહીં.
હેને?
મોઢા પર કૂદશે ને ત્યારે ખબર પડશે.
દેડકાઓએ રક્ષાબંધન કરી દીધું.
આ શું હતું? મૂત્ર્યો.
સવારથી એમને ના પોટી કરાવી ના સુસુ કરાવી. બેંકોકમાં આમની સુસુ અને પોટી જોવા આવ્યા છે આપણે.
અરે નહીં નહીં, મારા હાથમાં નહીં.
હા, હું એટલો ડરતો નથી એટલા માટે.
આણે પોટી કરી તો મારા મોઢા પર આવશે.
Okay, round round finish, round ખતમ. Thank you, thank you.
Business ક્લાસમાં બેસીને દેડકાઓનો પોટી જોવા આવ્યા
મિત્રો, એ પહેલા તમે એમ વિચારો કે આ ગરીબ પાસે એટલા પૈસા ક્યાંથી આવ્યા કે આ બધાને બેંકોક લઈ આવ્યો. હું તમને કહી દઉં કે આ વીડિયો સ્પોન્સર છે ક્લુક તરફથી. ક્લુક છે single point travel app, all experiences, activities and travel requirement around the world. Visit Klook website or download the app to get the best deals on attractions like Burj Khalifa, Eiffel Tower, Disneyland અને યુનિવર્સલ સ્ટુડિયોઝની ટિકિટ પણ. કે પછી ટ્રાન્સપોર્ટેશન તમારે કરવી છે, જાપાનની ટ્રેન્સ, યુરો રેલનો પાસ, કાર રેન્ટલ, બધું તમને અહીં બુકની વેબસાઇટ પર પણ તમે જઈ શકો છો. લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપી રાખી છે. તમારા આગલા ટ્રાવેલ માટે ક્લુકને જ પસંદ કરો. હવે જે આવશે એ હૃદય કંપાવી શકે છે. આ રાઉન્ડમાં આવશે ઇગ્વાના. લઈ આવો.
અરે આ શું છે?
અરે ભાઈ, આ છે
અરે આ શું
અરે આ શું છે?
શું?
છે?
આ શું છે હવે?
કેવડું મોટું છે!
આ તો મારો હાથ ખાઈ
હા, તો આખો હાથ ખાઈ જશે મારો.
આના નખ પણ
જશે.
અરે આના તો પંજા પણ છે, હાથમાં વાગી તો નહીં જાય ને?
લાંબા છે.
અરે સાચે, આ તો મારો હાથ ખાઈ જશે પૂરો.
નહીં કર, નહીં કર, ચિલ્લાવ નહીં, ચિલ્લાવ નહીં. ચિલ્લાવીશ ને તો તારી જીભ પકડી લેશે.
અને ઓલા ભાઈએ જોયું પણ નહીં, એને ઉપાડી લીધું એમનેમ. સાથે મારી આંગળીઓ પણ ગઈ એના નખની સાથે.
thugesh, અરે
અહીંયા નહીં આપતો, અહીંયા નહીં જોતો ભાઈ, અહીંયા નહીં જોતો.
ભાઈ, આ તો બહુ મોટું છે યાર.
ભાઈ, ડરાવનો તો આ લાગી રહ્યો છે જે વચ્ચે છે.
મોટી વાળી બહુ જ ડેન્જર લાગી રહી હતી.
તું જોતી કેમ નથી એને? આંખ બંધ કેમ છે? અચ્છા, હવે રાખી દીધી એમણે.
અરે રે, ત્યાં છે.
એ એ ભારતી, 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 એના નખ છે.
અરે આ શું મજાક કરે છે યાર?
હા, નખ.
અરે આના તો નખ છે, નખ.
અરે યાર, તમે ચૂપ બેસો. અરે ચૂપ કરી જા ભાઈ.
એ મારો ને એક.
ફ્લિપકાર્ટ, હું બધું જ એમેઝોન થી જ ખરીદી કરીશ.
અરે યાર,
હા,
અરે હું પોતે એની ડીલ કરી રહ્યો છું.
સાચેનું રાખ્યું છે મમ્મી.
અરે આ તો ઉઠ્યો, જોજો આગળ આવે છે, જો.
ભાઈ, પ્રિન્સ ભાઈ, એક મિનિટ, હું
આ શું અજીબ લાગી રહ્યું છે મને? શું છે આ?
પોટી કરી છે તારા પર, મેં જોયું.
મને કેમ જોઈ રહ્યો છે ભાઈ?
એ આ તો સૌરવને જ જોએ છે.
મને કેમ જોવે છે?
એ કદાચ સૌરવ જોશી વ્લોગનો ફેન છે,
અરે આ કેટલું મોટું છે, કેટલું મોટું છે, બાપ રે.
અરે આ તો
આ તારો સબસ્ક્રાઇબર છે.
સબસ્ક્રાઇબર છે.
તમે કહો છો કે સૌરભ જોશીના સબસ્ક્રાઇબર આવા છે? હા. અરે ભાઈ, આને અહીંયા શું કામ લાવી રહ્યા છો?
ભાઈ, અહીંયા નહીં, પ્લીઝ પ્લીઝ, અહીંયા નહીં, અહીંયા નહીં.
મને એટલો પણ નથી ગમતો કે સીધો આવીને મારા ખોળામાં જ મૂકી દો એને.
હા હા, ત્યાં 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 લઈ જા, ત્યાં લઈ જા.
ભાઈ, હાથમાં વાગી જશે, મેં જોયું છે, એના કાંટા વાગે છે મારા હાથમાં.
ઓય,
અરે ભાઈ, આ તો આપણી સામે જોઈ રહ્યો છે. અરે
અરે યાર, જ્યાં હતો ત્યાં જ ઠીક હતો.
એ ઓ ભાઈ, આ ગુસ્સાથી જોઈ રહ્યો છે, મજાક નથી કરી રહ્યો હું.
આનું મોઢું કેવું છે?
ભાઈ, મને જોવે છે આ.
નહીં, આ મને જોઈ રહ્યો છે, મને ખબર છે.
એ ભારતીને જુએ છે, કહે છે કે એવી કેવી છે?
શું એવી કેવી છે? હા,
આ કયો એનાકોન્ડા છે?
આ જોઈ લો યાર, આ તમારા પતિ છે? હા.
ભાઈ, હું હાથ હલાવી શકું કે?
ભાઈ, હાથ તો હલાવી શકું ને?
ના, મારા નથી આ.
અરે મારી સામે કેમ જુએ છે ભાઈ? એને ખબર છે આજ લઈને આવ્યો છે.
અરે આમ નહીં કરતું.
ઓકે, આ રાઉન્ડ અહીંયા જ પૂરો થાય છે.
હા હા હા, પૂરું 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 પૂરું.
Thank you so much. હવે જે આની પછી આવશે એની માટે તમને જુસ્સાની જરૂર છે, મનને શાંત રાખવાની જરૂર છે. પોતાની હાર્ટબીટને થોડી કંટ્રોલમાં રાખજો, કારણ કે એ તમારો ઓરા ગેસ કરશે.
અમારે નથી કરવું.
અમને તારી એક પણ વાત નથી સાંભળવી. હવે તું નેક્સ્ટ જાનવરને બોલાવ.
આ રાઉન્ડમાં આવશે ચિપકલી, મોટી વાળી. આનું છે ને,
અરે આ શું છે?
આ શું છે? મમ્મી!
અરે આ શું છે? અરે આના નખ લાગે છે, નખ લાગે છે, નખ લાગે છે. આ
આ તો આ તો મેં પણ પહેલી વાર જોઈ છે ભાઈ. આ શું છે?
ભાઈ, ગલી ગલી થાય છે. જો આને બટકું ભરી લીધું ને તો બહુ પ્રોબ્લેમ થઈ જશે. એ આમની ચેનલનો વીડિયો અને અમારો છેલ્લો વીડિયો બની જશે.
અરે કયું પ્રાણી છે આ?
હા યાર, મોઢાથી સાપ લાગે છે ને પાછળથી એકદમ ગરોળી.
અરે ભારતી કેમ ખાલી છે?
અરે ચૂપ કરી જા.
અરે આ વાળું એમને આપી દો પ્લીઝ.
ના ના, હું છપરી છોકરી છું.
આડે આવી ગયો.
બચી ગયો.
એ આ સાપ બનતો બનતો નેવલો બની ગયો.
ભાઈ, આ મૂકો ભારતી દીદી પાસે.
તારી
ભાઈ, મારી આંગળી પાસે એનું મોઢું છે.
હર્ષ નીચે ઘૂસે છે.
મારા બાજુમાં ભારતીજી બહુ ડરી રહ્યા હતા ભાઈ, ઓલા સાપથી, સાપ જેવી દેખાતી ગરોળીથી.
પ્રેમ વધે છે. ભારતી ડર, એ એનો શ્વાસ, એ એના કાનની પાછળ એક કાણું છે
અને તે એને બ્લોક કરી નાખ્યું છે.
અને તું એને બ્લોક કરે છે.
ભાઈ, તમે કીધું તું કે
ભાઈ, અહીંયા નહીં બેસાડો, અહીંયા નહીં, અહીંયા નહીં, મારો કાન ખાઈ જશે. ઓ નહીં નહીં, ખભા પર નહીં, ખભા પર નહીં,
નહીં, નહીં, નહીં, નહીં, પ્લીઝ પ્લીઝ પ્લીઝ, હટાવી દો પ્લીઝ, મારા કાનના અંદર જતું રહેશે. નહીં, હટાવી દો, હટાવી દો, હટાવી દો, પ્લીઝ, હટાવી દો.
શું શું દોસ્ત, શું કરે છે દોસ્ત?
ભાઈ, મારું તો મારું તો થઈ ગયું હતું ને, મારું થઈ ગયું હતું ને, મેં તો કરી લીધું હતું ને.
અહીંયા મૂકો, અહીંયા મૂકો, અહીંયા આની પાસે મૂકો, આની પાસે.
નીચે હાથ પર, હાથ પર. હા, સરસ.
ના ના ના, આની પાસે, આની ઉપર મૂકો. ખભોથી ખભો મળાવો.
અરે ક્યાં ગયો, ક્યાં ગયો? અરે કાનમાં તો નથી ગયો ને? અરે અરે ક્યાં ગયો ભાઈ?
અરે ભાઈ સાહેબ, પોપટની જેમ બેઠો છે.
અરે મારી તો ગરદનની નસ ચડી ગઈ. જા નીચે જા.
જશે જશે જશે.
ભાઈ, આ તો કઈ અવાજ કાઢી રહ્યો છે.
બાપરે, હે?
હા, એ અવાજ કાઢી રહ્યો છે, બહુ ગંદો એ પણ. ભારતીજી, તમે કેમ ડરો છો? આપણે તો છીએ પણ નહીં. આ રોઈ રહી છે ભાઈ.
આ બંનેના મોઢા મારા તરફ છે.
અરે થઈ ગયું ને ભાઈ?
નહીં નહીં, પ્લીઝ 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 પ્લીઝ, નહીં નહીં, પ્લીઝ પ્લીઝ પ્લીઝ, નહીં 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 નહીં.
તો મારો મસ્તીનો મૂડ હતો અને ભારતીજી પર નાખી રહ્યો છે.
તારી શાદીમાં આવીને બહુ ગડબડ કરીશું.
બહુ ખરાબ વાસ મારે છે આમાંથી.
ભાઈ, મેં મોકલી દીધું છે, ટ્રાન્સફર થઈ ગયું છે, જુઓ.
gamerfleet ગયો, gamerfleet. અરે બાપ રે, જો તો ખરા.
હમણાં ના હમણાં જ ફ્લિપકાર્ટ થી ઓર્ડર કરો.
એ અત્યારે કેવો લાગે છે ખબર છે? સ્પેરો હોય ને, સ્પેરો ના હોય એના જેવો લાગે છે.
એવું લાગે છે ટોપી ટોપી પહેરી છે.
કરો કરો, મસ્ત લાગે છે.
ભાઈ, એ વસ્તુ બહુ ડરાવની હતી જ્યારે મારા માથા ઉપર મૂકી દીધી ત્યારે. આને મોકલું કે?
આયા તો બહુ વાસ મારે છે.
નહીં કરતો.
ઓકે, આ રાઉન્ડ અહીં પૂરો થાય છે.
ભારતી, ભારતી આવે છે.
ઈશિતા ટ્રાન્સફર કરે છે એને, જો ત્યાં જો. બહુ સરસ, બહુ સરસ. ભારતી, શું વાત છે?
કર હજી ટ્રાન્સફર, નખ ભરાવી દીધા જો.
ભારતીજીના ઉપર નાખી રહ્યો છું, આમ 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 કરીને પંજા મારી રહ્યો હતો ભાઈ.
અરે યાર,
અરે અહીંયા આવે છે.
હવે હવે હું એક વાત કહું, આ બંને મેચ ભારતીજીને આપ્યા હતા.
આ રાઉન્ડ અહીં જ પૂરો થાય છે.
અરે મારી ટેકનિક હતી, ગમે તેમ કરીને ભારતીજીનો હાથ ઉપાડવો હતો.
તમારી ઉપર અમે પાપા કિલો કંઈક મૂકવાના છીએ. આ રાઉન્ડમાં આવશે મેગટ્સ. આવો.
ભાઈ, આ તો કીડા છે ભાઈ. ઉ, આ તો ચાલી રહ્યું છે. અરે ભાઈ,
ઓ,
અરે આવું કેમ કરી રહ્યા છો ભાઈ?
અરે કેટલા નાખી દીધા?
છી
ભાઈ, આ તો કરડી રહ્યા છે ભાઈ.
સાચે કરડે છે સાચે કરડે છે.
આ કરડે છે,
અરે
છીછી કરે છે આ લોકો તો, આરામથી છીછી કરે છે.
શું કરે છે?
આ કાઢે છે,
કરડે છે ભાઈ.
હું નથી માનતો તમારી કોઈ પણ વાતને.
ભાઈ, આ કરડી રહ્યા છે ભાઈ. તું જો, આ કરડે છે, જો એકવાર.
યાર કોણે કર્યું કે નહીં કર્યું ખબર નહીં, પણ મેગેટ્સે પણ ફ્રોગ્સે પણ યાર પોટી કરીને જતા રહ્યા.
આ બધા બહાના છે.
સાચે કરડે છે, જો એકવાર તું જોઈ લે.
અરે ભાઈ, સાચેનું કાટે છે.
મારા હાથને કરડે છે.
અરે આ કરડી રહ્યું છે. અરે કરડે છે, કરડે છે, કરડે છે.
અરે પણ આ શું કરે
છે? આ વાળું કરડે છે. હા હા, આ વાળું કરડે છે.
એ જ્યારે હાથ પર ચાલી રહ્યા હતા ને, એવું લાગતું હતું કે કરડે છે.
અરે ભાઈ, મારા હાથના નીચે.
અરે આ શું થઈ રહ્યું છે?
અરે હર્ષ, અરે નહીં, આને નીકાળો હર્ષ.
એ જે હાથની નીચે ગયા છે ને એ
અરે બાપરે, ક્યાં છે? દેખાડ દેખાડ, કયું?
આ નીકળી ગયો, આ જ હતો. આ ભી.
આ આ Okay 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 okay, out. તૈયાર છો તમે?
અરે ના પાડશું તો પણ તૈયાર થઈ જશે.
હું અને thugesh વાત કરી રહ્યા હતા કે હવે ખતરો ના ખિલાડી કરવું છે. મેં એનું ઓડિશન લઈ લીધું છે. હું હવે કલર્સમાં ફોન નહીં કરીશ.
હવે આવે છે જેના નામ પર એક બહુ જ ફેમસ હોલીવુડ બેન્ડ હતું.
ઓ,
આ રાઉન્ડમાં આવવાના છે Beatles. Please get the Beatles.
આ બીટલ થોડી છે.
હા હા, બીટલ છે, બીટલ છે.
અરે મારાથી કેમ શરૂઆત કરો છો? ક્યાંક બીજે જાઓ ને.
હવે મજા આવશે.
ભાઈ, આ તો ઓપનર છે.
અરે બાપરે,
આ કરતા નથી.
હું તો મજાક કરું છું.
I am kidding, not much.
આ શું?
ભાઈ, ભારતી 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 ભારતી.
બે ઉંગલી ખાઈ તારી આંખો
અવાજ કાઢ્યો.
અરે આ કેવું વાગી રહ્યું છે ભાઈ? શું છે શું આ?
કરડી રહ્યું છે,
વાગી રહ્યું છે.
શેરડી શા માટે મૂકી છે? હટાવો યાર.
એટલે કેમ કે તારા હાથને શેરડી સમજીને ના ખાય.
અચ્છા,
શેરડી જ ખાતો રહે છે.
અરે ભાઈ, શેરડી ખાતા ખાતા ઊંધો થઈ ગયો છે.
ભાઈ, તારા હાથ પર ચડે છે, ધ્યાનથી.
બહુ ગોચાય છે, કસમથી
છે.
શેરડી છોડીને હવે એને તારો હાથ ગમી ગયો છે.
અરે ભાઈ, શેરડી ના લે હાથમાંથી.
ભાઈ શેરડી, ભાઈ શેરડી.
એ કે છે, એ કે છે, ભૈયા જ્યુસ પિલા દો શેરડીનું.
એ કરડી રહ્યું છે.
હવે બટકું પડશે, હવે બટકું પડશે.
કરડે છે, આંગળી પર કરડે છે. સાચે
નથી કરડી રહ્યું? કરડી રહ્યું છે? ના ના યાર,
હટાવી દે, કરડતો હોય તો.
હા, બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ.
ઓલાને કરો ને, હું નહીં કરું.
ભાઈ, આ કરડે છે ભાઈ.
હાથ ઉઠાવી લે, હાથ ઉઠા લે પછી.
ખજૂર જેવું દેખાય છે.
અચ્છા, હાથ ઉપાડવાની વાત પર નોર્મલ થઈ જાય છે. હાથ નથી ઉપાડવા એને.
ભાઈ, આને હજી એક શેરડી આપો.
સાચેકનું? હા, બિયર ખોલવાનું ઓપનર હોય ને
યાર. ખરેખર બિયર ખોલવાનું ઓપનર છે.
અરે
ભાઈ, આ ઉપર આવે છે.
ચાલો, એક તો ગયું, એક તો ગયું, એક તો ગયું.
એક તો ઉપર આવે છે.
ના ના, આના પગના નાખુન જો ભાઈ, એન્કર જેવા.
એકદમ સોય જેવું લાગે છે, સોય.
અરે શું વાત કરે છે દોસ્તા.
આને તો, આને જો.
અરે જો જો, કેવી રીતે આ મારા ચામડીમાં ઘૂસે છે.
યાર હું કોને જોઉં યાર.
ભાઈ, આંગળી પર કરડે છે ભાઈ.
આવ, આ અટકી ગયો છે, મારા આંગળી વચ્ચે ફસાઈ ગયો છે. એક બીટલનું શું થયું? અહીંયા વયો ગયો. હવે બેચારો નીકળી નતો શકતો, એના લીધે મને અહીંયા દુખતું હતું. આને
યાર, આના નાખુન બહુ કાટે છે યાર.
અરે નીકાળો.
અરે હાથની નીચે જઈ રહ્યું છે.
અરે બેનની
બેનનું શું? હા, બેનનું શું? હા,
પેલા હટાવો, પેલા હટાવો please.
Okay, done done done.
આ વાળું હટાવો પેલા, પેલા આ હટાવો, આ હટાવો.
અરે ભાઈ, એને નથી આવડતી ગુજરાતી, એ થોડી મહેસાણાથી આવ્યો છે.
આ વાળું હટાવી દો, આ વાળું હટાવી દો, દો હટાવી દો, હટાવી દો.
માથું પકડો એમનું, માથું પકડો.
હટાવી દો.
અરે હર્ષભાઈ પોતે ડરે.
હટાઈ દીધું.
હું આટલું જડી શક્યો.
અરે ભાઈ, કરડી રહ્યું છે.
હવે બટકું પડશે.
હટાવી દો પ્લીઝ, હટાવી દો. કરડ્યું, કરડ્યું, કરડ્યું. નહીં નહીં નહીં, કરડ્યું, કરડ્યું, નહીં.
કયા વાળાએ બટકું ભર્યું?
મોઢું જ નથી, શું બટકું?
ગયો.
આ તો સદમામાં છે ભાઈ.
ખતમ ખતમ, રાઉન્ડ પૂરો થઈ ગયો છે. અને આટલા રાઉન્ડ્સમાં આપણે જોયું કે ઘણીવાર ઘણા લોકોએ હાથ ઉપાડ્યા, પણ સૌથી ઓછી વાર જેણે હાથ ઉપાડ્યા છે એ જીતશે આ ઇનામ, જે થવાનું છે દસ લાખ બાત.
વાહ!
જેણે સૌથી ઓછી વાર હાથ ઉપાડ્યા છે અને જે દસ લાખ બાદ જીતવાનો છે એનું નામ છે gamerfleet.
અરે વાહ, મારા ભાઈ જીતી ગયો! વાહ!
અભિનંદન, અભિનંદન, અભિનંદન.
અભિનંદન ભાઈ, અભિનંદન ભાઈ, અભિનંદન.
અરે thank you ભાઈ, thank you.
Congratulation.
અને હજી એક વાત હતી કે જે વિનર હશે એ વિનર જ ઉપાડશે ખર્ચો આ વિડીયોનો.
ભાઈ, પૈસા તો મળશે ને?
તમારા આગલા ટ્રાવેલ માટે ક્લુકને જ પસંદ કરો.